અમદાવાદની અંદર આવેલા છીએ. આ કોઈ મંગળ ગ્રહ કે એડવેન્ચર પાર્ક નથી. તમે જોઈ શકો છો, પાછળ ખાડા નગરી આખી Ahmedabad બનેલી. તમારી નજર જ્યાં સુધી જાય ત્યાં જગ્યા જગ્યાએ તમને ખાડા જોવા મળશે. આપણને એવું લાગતું હોય કે આપણે કોઈ એડવેન્ચર પાર્કમાં આવી ગયા હોય, મંગળ ગ્રહમાં, પણ એવું જરાય નથી. આ Ahmedabad જ છે. અમદાવાદના commissioner સાહેબને અમે કહેવા માંગીએ છીએ કે કુછ દિન તો સફર કરીએ Ahmedabad amc કે ખડ્ડો પે. એટલે અમદાવાદના ખાડાઓમાં કુછ દિન તો તમે આવો. તમે પંચ લાઈન બનાવો છો કે ખુશબુ Gujarat કી, એમાં ખડ્ડે Gujarat કે તમે લો અને કોક દિવસ તો આ અમદાવાદના ખાડા ઉપર સફર કરો, જેનાથી આ ખાડાઓ પુરાય અને નિર્દોષ નાગરિકો જે સફર કરી રહ્યા છે ચોવીસ કલાક આ રોડ ઉપર, એમની કમરની કઢી ના થઈ જાય. એટલે આપણી સાથે આ બાજુ તમે બતાવજો કે આ પંચ લાઈન આપણે ચાલે છે. વાતો તમે સ્માર્ટ સિટીની કરો છો અને તમે અમને આપી દીધા ખાડા સિટી. ગણેશભાઈને કહીશ કે તમે આ બતાવો. commissioner સાહેબને આપણે કહીએ છીએ કે ભાઈ, કુછ દિન તો સફર કરીએ amc કે ખડ્ડો પે.
commissioner સાહેબ,
નાગરિકોના જીવન સાથે તમે ચેંડા બંધ કરો. હે, બસ શાંતિ છે. આ બધા કલ્પેશભાઈ સ્નેક મેટરમાં છે યાર. ચાલુ છે એટલે આ ખાડાઓ પૂરતા નહીં આ લોકો અને આ હાલત અમદાવાદની તો ગંભીર કરી નાખી.
દેવલબેન,
અમારા માટે આવ્યો તમે? ગણેશભાઈ, આ બાજુ.
તમારા માટે જવું પડે ને, તમે બોલાવો ના એવું બને.
અલા, તમે આપણે આપણે કીધું નહીં, શાંતિપૂર્વક જ છે આપણે. એવું છે, કઈ મોટું નતું કરવાનું, આ તો સામાન્ય એક મેસેજ આપવાનો હતો.
અમદાવાદમાં જે ખાડા પડી રહ્યા છે અને મ્યુનિસિપાલિટી amc તંત્ર કોઈ ધ્યાન આપતું નથી, તો આ રીતે આ jantasenagujarat દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે.
પાડો પાડો તમે ભાઈ, ગુલાબના ફૂલ આપજો એટલે આપણે તો છે ને એટલે મેસેજ એમને જાય ને. પકડો
તેની.
પકડો, એમાં પેલું લાવો.